વાંકાનેરમાં દર મહિનાના પહેલા રવિવારે પુસ્તક પરબ વાંકાનેર, જે પુલ દરવાજા પાસે જે પતાળિયા નદીનું જે ફૂટપારી છે એના ઉપર તમારે સ્ટેચ્યુ પાસે આ પુસ્તક પરબ ચાલી રહ્યું છે. સ્થળ છે પુલ દરવાજા સ્ટેચ્યુ પાસે વાંકાનેર. સમય સવારે નવથી અગિયાર ત્રીસ સુધી દર રવિવારે તમને આ પુસ્તક પરબનું તમને પુસ્તકો અલગ અલગ જાતના હજારો પુસ્તકો છે જે આપને અહીંથી ઉપલબ્ધ થશે અને અલગ અલગ સાહિત્ય લેખકો, કવિઓ અને ઘણી બધી જાતના પુસ્તકો છે. આપને જ્ઞાનસભર પુસ્તક મળે એ માટે થઈને એક સરસ મજાનું પુસ્તક પરબ ચાલી રહ્યું છે. તો એ પુસ્તક પરબની સાથે આજે આપણે BHATI TV ખાસ આપણે મુલાકાત લઈએ છીએ અને કેવા પુસ્તકો છે એ વિશે આપણે જાણીએ છીએ.
વાંકાનેરમાં તો જે દરરોજ દર રવિવારે જે પુસ્તક લઈ જાય છે એના વિશે જરાક આપણે એમની પાસેથી જાણીએ. આપને જે પુસ્તકો લઈ જાય, કેવા સરસ પુસ્તકો, એના વિશે કહેશો કઈ આપ?
હા, આજે અહીં પુસ્તક પરબ છે, તેમાં બધા જુદા જુદા નવલકથાઓ છે, જુદા જુદા ધાર્મિક પુસ્તકો છે અને આરોગ્યને લગતા પણ જુદા જુદા પુસ્તકો છે, જે જાહેર જનતાને ખૂબ જ ઉપયોગી છે.
હા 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 બરાબર છે. હમ
અને અત્યારે વાંચન ખૂબ જ ઓછું થઈ ગયું છે મોબાઈલના લીધે, તો બાળકો માટે પણ ખૂબ જ સરસ પુસ્તકો છે.
વાહ સાહેબ, સાચી વાત છે. વાહ વાહ વાહ, બહુ સાચી વાત, બહુ સાચી વાત. હા, તમે
વાંકાનેરમાં આવું અમે પ્રથમવાર જોઈએ છે કે આવું થઈ રહ્યું છે.
હા હા
કે રાજકોટ, મોરબી અમે ક્યાંય જોયું નથી.
હા હા.
આજે થાય છે એ કામ બહુ સરસ કામ થઈ રહ્યું છે અને વધુને વધુ લોકો આમાં જોડાય એવી.
મિત્રો, આપણે આ પુસ્તક પરબમાં આપણે આવ્યા છીએ કે તમે વિચાર કરો કે ખાલી આપણો આ જે પતાળિયાનો પુલ છે, જરા આપ બતાવી દીધો જરાક. આપણો આ પતાળિયાનો પુલના જે ફૂટપારી છે, ફૂટપારીની અંદરમાં આજે તમે પુસ્તક પરબ વિચાર કરો. આજે પુસ્તક પરબ એટલે ખરેખર તો આને છે ને ગ્રંથાલયમાં હોવું જોઈએ, પણ એના બદલે એક મિત્ર એક દર મહિનાના પહેલા રવિવારે એ પોતે પુસ્તક પરબ વાંકાનેરમાં ચલાવી રહ્યા છે અને એ પણ પતાળિયા પુલના જે ફૂટપારી છે એમાં ચલાવી રહ્યા છે અને એની અંદરમાં હજારો પુસ્તકો લઈને દરેક જનતાને જે મળી શકે એના માટે થઈને એની નોંધ કરાવે છે અને પુસ્તકો અહીંથી લઈ જાય છે. તો કેટલા પુસ્તકો છે અને કેવા પુસ્તકો છે એ માટે થઈને આપણે એમની પાસેથી જાણશું કે તમારી પાસે કેટલા પુસ્તક છે અને કયા કયા પુસ્તકો છે અને કેવી રીતે તમે આ બધું વિચાર આવ્યો પુસ્તક પરબનો, જરા કહેશો અમને?
પહેલાં તો તમારો હૃદયથી આભાર અને welcome, તમારું સ્વાગત છે.
હા
અમે આમ તો બે હજાર અઢારથી આ સેવાકીય સેવાકીય પ્રવૃત્તિ અમારી ચાલુ છે અને શિક્ષક મિત્રો અને યુવાનો સાથે મળી અને અમારી લગભગ દસથી બાર વ્યક્તિઓની ટીમ છે અને અમારી પાસે ધાર્મિક, સામાજિક નવલકથાઓ, વાર્તાઓ અને બાળ સાહિત્ય ઘણું બધું છે.
હા હા બરાબર છે. હા બરાબર છે. હા હા બરાબર છે. હા હા વાહ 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 વાહ.
અને એના સિવાય આપણે જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય છે જે વ્યક્તિઓ, એની પાસે જે જૂનું સાહિત્ય કોઈ પાસેથી હોય તેમને આપી જાય છે, લોકો પણ લાભ લે છે.
હમ હા હા બરાબર છે. હા હા હમ હા હા
અને ભવિષ્યની અંદર કદાચ આ પુસ્તકથી કોઈ ડૉક્ટર અથવા કોઈ આઈએએસ અધિકારી બને તો અમારા આનાથી વિશેષ સૌભાગ્ય શું હોઈ શકે?
બહુ સારી કહેવાય, બહુ સારી.
અને બીજી વાત કે બાળકો માટે અમે એક નવો વિભાગ શરૂ કરવા જઈ રહ્યા છે, બાળ સાહિત્ય.
હા હા વાહ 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 વાહ.
અને અમને દાતાશ્રીઓ તરફથી આજે ભાટીભાઈ છે ને, આજે અમને લગભગ સાડા બાર હજાર રૂપિયાનું દાન મળ્યું છે.
હા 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 વાહ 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 વાહ, બહુ સરસ.
અને શિક્ષક મિત્રો એમાં અમે પણ છે અને અમારા મિત્રો અને ડૉક્ટર સાહેબ જે બાદી સાહેબ છે આપણી પાસે, બાદી સાહેબે પણ આજે અમને પચીસો રૂપિયા જેવી માતબર રકમ આપી છે.
હા હા આવો ને બાદી સાહેબ, જરાક. બાદી બાદી સાહેબ આપણા ડોક્ટર છે, ખરેખર ખ્યાતનામ ડોક્ટર છે અને ખરેખર એક સારા અને એક હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન છે આપણા સાહેબ.
બહુ બહુ
એટલે ખરેખર પચીસો રૂપિયાનું એક માતબર આ ડોનેટ કર્યું છે અને પુસ્તક પરબ માટે આપ્યું છે. તો બાદી સાહેબ, આપ પુસ્તકો વિશે જરાક આપ કહેશો અમારા દર્શકોને? હા
વાંકાનેરમાં આ એક જે વાંચનની લાઇબ્રેરીની શરૂઆત ઘણા વખતથી ચાર પાંચ વર્ષ ચાલે, બહુ સારી વસ્તુ છે.
હા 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 બરાબર બરાબર સાહેબ.
ખરેખર વાંકાનેર માટે એક સારી લાઇબ્રેરી હોવી જોઈએ અને એ લાઇબ્રેરી પૂરી પાડવી એ ખરેખર વાંકાનેર નગરપાલિકાની ફરજમાં આવે છે કે એને જગ્યા ક્યાંક એવી આપવી જોઈએ કે જ્યાં લોકો પુસ્તકો રાખી શકે.
હા બહુ હા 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 બરાબર બરાબર છે.
અને આ બધા શિક્ષકો હાઈલી એજ્યુકેટેડ લોકો છે, એ લોકો ફૂટપાથ ઉપર બેસી ટાઢ, તડકો, વરસાદની વચ્ચે એ લોકો કરીને ગામને સારી વાંચન પૂરું પાડે છે.
હા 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 વાળે છે, બરાબર છે,
અને આજના યુગમાં જ્યારે મોબાઈલ અને ટીવીના યુગમાં જો તમારે નવી પેઢીને બચાવવી હશે તો એને વાંચન તરફ એને તમારે વાળવી પડશે.
બરાબર. હા હા આમાં બસ પડશે. વાહ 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 સાહેબ, વાહ.
એને આંખોની બહુ નુકસાન કરે છે ટીવી અને મોબાઈલ, લોકો રાત્રે બાર બાર વાગ્યા સુધી કરે છે.
હા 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 જોવે, બરાબર છે.
અને એમાંય જે હવે જે ઓટીટી પ્લેટફોર્મ આવ્યું છે, માનો કે ટીવીમાં તો એવું હતું કે એની ઉપર કંઈક સેન્સરશીપ હતી કે લોકો મર્યાદિત અમુક સીન કાઢી નાખતા હતા.
હા સાહેબ, હા સાહેબ. હા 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 પ્રતિ હા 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 બરાબર છે.
જ્યારે ઓટીટી પ્લેટફોર્મમાં એકદમ જે વસ્તુ સભ્ય સમાજમાં શક્ય નથી એવી વસ્તુ મનોરંજન નામે ઇન્ડસ્ટ્રી પીરસી રહી છે, જેમાં બીભત્સ ક્રાઇમ કે જે વસ્તુ આ સભ્ય સમાજને શોભે ને એ વસ્તુ પીરસે અને માણસની માનસિકતા એવી કરે છે લોકો.
હા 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 બરાબર બરાબર. હા હમ હા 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 હા
એમાંથી જો તમારે નવી પેઢીને છોડવી હશે, એમાંથી છોડાવવી હશે, એકમાત્ર વિકલ્પ છે અને વાંચન તરફ વાળો.
હા હા વાળો. મિત્રો, જો બાદી સાહેબે પણ વાત કરી કે ખરેખર વાંચન તરફ જવું જોશે, કારણ કે આજે જે મોબાઈલનો યુગ, જે આજે વિશેષ જે આ સાહેબે કીધું એવા પ્લેટફોર્મો નવા નવા આવ્યા છે, જેનાથી જે પુસ્તકો તરફ માણસો આવે અને એના તરફ ઢળે એ માટે થઈને આપણે જો આ મિત્રો પણ અહીંયા રજીસ્ટ્રેશન કરી રહ્યા છે. આપને હું અલગ અલગ પુસ્તકો પણ બતાવું છું કે જેથી કરીને તમને પુસ્તકો, તમે પણ સાથે કામ કરો છો, તમને કેવું લાગે છે પુસ્તકો માટેનું આ જરાક?
એ બાપુ અને ઓલા તમે બોલો.
ભાટીભાઈ,
એક આ સેવાનું કાર્ય છે અને મજા આવે છે.
હા
અંદરથી એક એવી લાગણી થાય કે ભાઈ, આપણે આ સેવામાં જોડાવવું જોઈએ.
હા
હું વર્ષ બે હજાર ઓગણીસથી આ કાર્યમાં જોડાયેલો છું અને ખરેખર આ વાંકાનેરની પ્રજાને એક સંદેશો આપીશ કે પુસ્તક વાંચો અને તમારા જ્ઞાનમાં વૃદ્ધિ કરો, એવી મારી અપીલ છે.
હમ હા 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 અમારા મિત્ર એક ભાઈ પણ જોડાયેલા છે, એ પણ કંઈક પુસ્તકો વિશે બે શબ્દ કહેવા માંગે છે, તો કયો આપ પણ.
હું પુસ્તક માટે કહેવા માંગુ છું કે જીવન યાત્રા એક બુક મને નવી મળી છે.
હા હા કયો.
મેં આર્ટ ઓફ લિવિંગ કર્યું છે.
હા હા
મોબાઈલ કરતાં વધારે મજા પુસ્તક વાંચવામાં આવે છે અને ભાટીભાઈ, બહુ મજા એમાં આવે છે પુસ્તક વાંચવામાં અને મને નવું જીવન મળ્યું છે, એટલું જ બસ.
હા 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 બરાબર છે, બરાબર બરાબર બરાબર.
ઓકે.
સરસ સરસ. જો એક જીવન યાત્રા એક પુસ્તક મળ્યું છે મિત્રો. એક પુસ્તક વાંચવાથી કેટલો પ્રેમ મળે છે, એનામાં કેટલી મજા આવે છે. ખરેખર પુસ્તક તમે વાંચો તો ખ્યાલ આવે. જેની અંદરમાં કેટલા સરસ મજાના પુસ્તકો છે. સુરેશ દલાલ છે, મોરારી બાપુ છે, જે સ્વામિનારાયણ ભગવાનના જે ધારો કે જે છે પ્રમુખ સ્વામી જે છે, અલગ અલગ સાહિત્યના જે પુસ્તકો છે. મિત્રો, આપણે ખરેખર આવા પુસ્તકો વાંચીશું ને તો ખરેખર તમારે આ અંદરમાં જરા કે બાળ સૃષ્ટિ છે, આવા અલગ અલગ પુસ્તકો તમે વાંચશો તો તમે જો આ રેડ ચંદ્રકાંત બક્ષી છે મિત્રો, ખરેખર આવા પુસ્તકો તમે વાંચો તો તમારું જીવન ધન્ય થઈ જાય, તમારી અંદરમાં જ્ઞાનનો પણ ભંડાર થાય. એવી તમને બધાને વિનંતી છે કે તમે દર રવિ મહિનાના પહેલા રવિવારે આવી અને પુસ્તક પરબ વાંકાનેરની તમે ફૂલ દરવાજા સ્ટેચ્યુ પાસે આવી અને સવારે નવથી અગિયાર ત્રીસ સુધીમાં તમે લાભ લ્યો એવી BHATI TV વતી અમે તમને બધાને ખાસ અપીલ કરીએ છીએ.